ભરૂચમાં ભોલાવ એસટી ડેપોનું લોકાર્પણના ગણતરીના દિવસોમાં જ પેવર બ્લોક બેસી જતા ગુણવત્તાઓ સામે સવાલો ઊભા થઈ ગયા છે. સરકાર દ્વારા લાખો કરોડોના ખર્ચે વિકાસના કામો કરવામાં આવતા હોય છે, પરંતુ તેની જાળવણી કરવાની જવાબદારી પણ સરકારી અધિકારીઓ અને બાબુઓની હોય છે. પરંતુ તેની જાળવણી કરવામાં ઘણા અધિકારીઓ નિષ્ફળ નીવડતા હોય છે. ભરૂચ ભોલાવ એસટી ડેપોનું કરોડોના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ થોડા દિવસ અગાઉ જ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરાયું હતું અને એસટી ડેપો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એસટી ડેપો શરૂ થતાં જ કોન્ટ્રાક્ટરો દ્વારા થયેલી કામગીરી ગુણવત્તાયુક્ત ન હોય તેવો આક્ષેપ થયો છે. ભોલાવ એસટી ડેપોમાં પેવર બ્લોકની કામગીરી લબાડ કરવામાં આવી હોય તેવા નમૂના જોવા મળ્યા છે. પેવર બ્લોક ઠેક ઠેકાણે બેસી જવા સાથે મોટી તિરાડો પડી ગઈ છે. ગણતરીના દિવસોમાં જ આવી પરિસ્થિતિનું નિર્માણ થતાં ચોમાસાની સિઝનમાં પાણીનો ઉતારો પેવર બ્લોકમાં જાય અને સંપૂર્ણ બેસી જાય તો જવાબદાર કોણ? સાથે એસટી ડેપો ખાતે વૃક્ષારોપણનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ વૃક્ષોનું જતન કરવામાં પણ એસટી વિભાગ નિષ્ફળ રહ્યું છે. વૃક્ષો ઉપર સુરક્ષારૂપી લગાડેલી જાળીઓ પણ મોટા પ્રમાણમાં ગુમ એટલે કે ચોરી થઈ ગઈ હોય તેવું માનવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, વૃક્ષોના જતન કરવામાં પણ એસટી વિભાગ ઊણું ઉતર્યું છે. નવનિર્માણ પામેલા ભોલાવ એસટી ડેપોમાં પેવર બ્લોકની કામગીરી કરવામાં આવી, જેમાં નીચે જે પ્રકારે રેતી સિમેન્ટ વાપરી આરસીસી કરીને કામગીરી કરવાની હોય તે ન થઈ હોય ને સીધે સીધા પેવર બ્લોક બેસાડી દેવામાં આવ્યા હોય, જેના કારણે પેવર બ્લોક જમીનમાં બેસી રહ્યા છે અને આ જ પેવર બ્લોક ઉપર ગુણવત્તા સામે સવાલો ઊભા થયા છે. જો વજનદાર એસટી બસ આ પેવર બ્લોક ઉપરથી પસાર થાય અને જો રોડ બેસી જાય અને એસટી પલટી મારી જાય અને મોટી હોનારત સર્જાય તો જવાબદાર કોણ? જો કે હજુ પણ પેવર બ્લોક બેસી જાય અને મોટી હોનારત સર્જાય તે પહેલાં એસટી વિભાગ જાગૃત થાય અને જે કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે તેને ફરીથી કામ કરવાની સૂચના આપે તે પણ જરૂરી છે.